આજે આ મારા સોપાનને વર્ષ દિવસ પૂર્ણ થતું, એટલે એના માટે પંદર ટકા આપણે ઓફર રાખી છે.
એમ પૂર્ણ થયું, ઓફ રાખ્યું છે.
अभी मजा आएगा ना भिड़ो।
હે વડીલ, કેવું કામકાજ છે? શું કઈ હે કે વેઇટિંગમાં બેઠા હું કઈ?
વેઇટિંગમાં બેઠા છીએ.
એમ?
અહીંયા તો વેઇટિંગમાં જ રહેવું પડે.
સાલા ये दुख का खत्म नहीं होता बे. હા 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 હા. એમને કેટલાક ટાઈમ પહેલા આવી ગયેલા તમે, શું કઈ?
હું ચાલુ થયું ત્યારથી આવું છું અહીંયા, અને કહેવાય ને એક ધારો ટેસ્ટ.
એમ? હા. હમ.
અત્યારે એક વર્ષ એમને પૂરું થવાનું છે, મને ખબર નથી, આ તમે આવ્યા એટલે ખબર પડી. એટલે હું એક વર્ષથી અહીંયા જમું છું. લ્યો.
પાંડેજી, આ નામ હોટલની દુનિયાની અંદર તમે સાંભળેલું જ હશે, કેમ કે આખા ગુજરાતની અંદર છવ્વીસ થી વધારેના આઉટલેટ, ગમે એ જગ્યાએ જાઓ એટલે આ હોટલની અંદર આપણે જમવા માટે જતા હોય અને એનો ટેસ્ટ પણ પાછો એટલો જ જાણીતો. મોરબીની અંદર પણ ઘણા સમયથી આપણને હોટલની દુનિયામાં એમના અલગ ટેસ્ટથી જે ચાહક વર્ગ ઊભો કર્યો છે એ જગ્યા ઉપર અત્યારે હાલ આપણે છીએ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો લોકેશન તમને ખબર જ છે, પણ હું ખાલી તમને રિમાઇન્ડ કરાવું. આપણે જે શનાળા રોડ છે ત્યાં હિમાલય સોડા, એની એક્ઝેક્ટ સામે જ જે લાભ હોટલ આવેલી છે એની એક્ઝેક્ટ બાજુમાં જ પાંડેજી. આ પાંડેજીમાં અત્યારે હાલ આપણે એન્ટર થયા છીએ અને ઓનર પણ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું અને તમારું નામ કહેજો.
સાગર ભાવસાર.
સાગરભાઈ, આપણે કેટલો ટાઈમ થયો?
વર્ષ દિવસ પૂરું થશે હમણાં.
વાહ રે વાહ, કઈ ઓફર બોફર રાખવાના?
ઓફર રાખવાની જ હોય ને, પંદર ટકા
પંદર ટકા બિલ ઉપર રેડી કહેવાય લ્યો.
બિલ ઉપર.
અને એની હારોહાર તમે જોઈ શકો છો સિટિંગ ને લઈને ખૂબ સુંદર મજાની વ્યવસ્થા. આમ તો કેટલા વ્યક્તિઓ આરામથી બેસી શકે કે શું કઈ?
ચાલીસ સીટિંગ છે આપણે, ચાલીસ પર્સન આરામથી બેસે.
ચાલીસ જણા આરામથી બેસી શકે. અને આપણે અહીંયા કે રીતે બપોરે હાઈ બેઠક હોય છે, શું કઈ
આપણે રેસ્ટોરન્ટ મોરબીમાં સવારે અગિયારથી લઈ રાતે અગિયાર સુધી નોન સ્ટોપ ચાલુ હોય. બપોરે ત્રણ વાગ્યા પછી પણ ચાલુ.
એમાં આપણે કેવી રીતે છે? ઓનલાઈન કરી શકશે, અહીંયા છે?
ઓનલાઈન પણ કરી શકે છે અને ફોન ઉપર પણ લખાવી શકે છે ઓર્ડર એમનો.
ઓકે. અને અહીંયા તમે ફ્રી ડિલિવરી લખ્યું છે, કેટલા એરિયામાં આપણે ફ્રી ડિલિવરીની શું કઈ વ્યવસ્થા?
હા, ત્રણ કિલોમીટરની અંદર મોરબી સિટી વનમાં બધી જગ્યાએ
ઓકે. એમ નહીં, આમાં કઈ એવું કઈ કે ઓફિસ માટે કોઈ સ્પેશિયલ કોમ્બો તમે બનાવ્યો હોય, બપોરે ગુજરાતી પંજાબી શું કઈ ખાવું હોય, શું કઈ છે?
કોમ્બો છે. ગુજરાતી થાળીનો કોમ્બો છે, આપણે પંજાબી થાળીનો કોમ્બો છે, પછી કોકને એવું દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ એવી રીતના કોમ્બો કરવો હોય તો એ પણ છે કોમ્બો.
ઓકે.
એ રીતના અલગ અલગ કોમ્બો, ચાઇનીઝના કોમ્બો એ આપણે હવે લોન્ચ કરશું.
હા હા હા. એમ મકર સંક્રાંતિ બધે ઊંધિયા બુંધિયાની જમાવટ હોય તો ઈ તમારે એમ એનું કઈ એડવાન્સ બુકિંગ કે એવું કઈ?
ઊંધિયું હોય જ ને, છે છે ઊંધિયાની જમાવટ હોય જ ને. ના, ત્યારે મળી જ જશે ઓન the spot.
ઓકે, ઓન the spot કોઈને જોતું હોય એ પણ મળી જશે.
હા,
તને શું ભાવે હે?
Dal fry jeera rice.
દાલ ફ્રાય જીરા રાઈસ વાળી તું તો તો સારું, ઈ ગણ કરશે તને, સમજ્યા? આ બાજુની સાઈડે ઓલરેડી ફેમિલી બેઠું હે અને જમવાનું ચાલુ હે ને શું બુક તમે તો કેવું લાગ્યું?
એક નંબર.
એક નંબર.
કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે.
અગાઉ આવેલા?
અગાઉ અગાઉ પણ આવેલા.
હે, આવેલા? કેવું કામકાજ છે?
બહુ સરસ છે, બહુ સરસ છે બટા.
હે સાઈડ અત્યારે છે?
કોલ્ડ ડ્રિંક્સમાં હા બધી થમ્સઅપ, માઝા, કોક, સ્પ્રાઇટ બધી.
હમ હમ ઓકે, એટલે તમામ પ્રકારની વસ્તુ ફૂડ રિલેટેડ તમને અહીંયા પાંડેજીની અંદર મળી જવાની છે. જતા જતા મોરબીના લોકોને, આપના કસ્ટમરોને કઈ વિશેષ તમે કહેવા માંગતા હોય તો?
બસ ખાસ આપણા મોરબીવાસીઓને કહેવાનું હોય કે આજે એક વર્ષ પૂર્ણ થયા બાદ, ઓમ તો આપણે જૂના હિમાલય સોડા તમને ખ્યાલ જ હશે, બરોબર, જેને આઠ વર્ષ થયા, આજે આ મારા સોપાનને વર્ષ દિવસ પૂર્ણ થતો, એટલે એના માટે પંદર ટકા આપણે ઓફર રાખી છે.
હા હા, એમ પૂર્ણ થયું, ઓફર રાખ્યું છે. તો આવો નવો સાથ સહકાર આપવા માટે આ મકર સંક્રાંતિ એમનું સ્પેશિયલ ઊંધિયું પણ ચાખવા માટે, ખાવા માટે, ઘરને લઈ જવા માટે પણ આપ ચોક્કસ પધારજો પાંડેજી હોટલની અંદર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.